ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં ત્રણ પેનલો વચ્ચે જંગ જામ્યો છે. 27 ઉમેદવારો માટે 716 ઇનએલિજિબલ મતદારો મતદાન કરી શકશે. સવારથી યુઆઈએ ઓફિસમાં મતદાન માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉદ્યોગોના વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે અધિકારીઓ જોડે લાયઝનિંગ કરી શકે તેવા ઉમેદવારો જીતે તેવો આશાવાદ રાખવામાં આવી રહ્યો છે. ઉમરગામ ઉદ્યોગોમાં 2 વર્ષ માટે યોજાતી ચૂંટણીમાં ભારે રસાકસી રહેતી હોય છે. ત્રણેય પેનલ તરફથી વિકાસની વાતો જણાવી જે પણ જીતે તેઓ ઉદ્યોગનો વિકાસ કરે તેવો આશાવાદ વ્યક્ત કર્યો.
જેમને જે લોકો સારા લાગતા હોય કે આપણું કામ કરે એવા લોકોને ચૂંટીને લાવવા માટે તો આવે છે. અને વિકાસના કામ તો બાકી જ છે, બાકી રહેવાના જ, ગમે ત્યારે એટલે બાકી રહેવાના. આપણો ભારત પણ હજુ વિકસનશીલ દેશ છે, વિકસિત નથી. એટલે ફક્ત આપણે કહીએ કે ઉમરગામમાં જ બાકી છે, કંઈ થયું નથી, એવું બોલીને કંઈ ફાયદો નથી. ટીકા કરવાનું બહુ આસાન છે, પણ મેં પણ પહેલાં પ્રયત્ન કર્યો છે. જ્યારે જેટલું જોઈએ તેમાંથી 5-25% થાય તો પણ બહુ થઈ ગયું. એકચ્યુઅલી આપણે કહીએ કે આ નથી થયું, નકારાત્મક જોવાનું નહીં, પોઝિટિવ રીતે જુઓ ને. There people are trying. 27 જણ છે, એમાંથી 15 બેસ્ટ આવશે જે લોકો ચૂંટશે તે, અને આપણે સપોર્ટ કરશું બધાને, બરાબર.
હવે આ યુઆઈએનો ઇલેક્શન છે. ઇન્ડસ્ટ્રીમાં જે તમે કીધું કે એક એક વોટનું મહત્ત્વ છે, એટલે આ વોટ જે થાય છે એ ડેવલપમેન્ટ માટે જાય છે કે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં જે બી આવેલા યુનિટો છે એમને ફેસિલિટી માટે કે જે બી ડ્રેનેજ છે, જે બી ફેસિલિટી નથી એને કઈ રીતે એમને પૂરું પાડવું, એ ડેવલપમેન્ટની વિકાસની ઉપર આ મતદાન આજે થઈ રહ્યું છે.
કેવું માનો છો કે આગળ જતા કયા પ્રકારનો વિકાસ જે છે ઇન્ડસ્ટ્રીઝમાં થવો જોઈએ?
હવે મેન એવું ઇન્ડસ્ટ્રી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થવું જોઈએ. દાખલા તરીકે જે આપણે એમ કરીએ કે અહીંયા સરીગામની આજે વેલ્યુ પકડીએ તો આપણા ઉમરગામ કરતાં બી જે પ્લોટોના છે કે જે ત્યાંના ઇન્ડસ્ટ્રીના છે એ વધારે છે. આપણે ત્યાં એવું ડેવલપમેન્ટ નથી આપણે આપી શક્યા કે જે આપણી વેલ્યુ એટલી વધી શકે. તો આશા રાખીએ કે જે બી મેમ્બર્સ આજે વોટિંગ કરશે એ આવનાર યુઆઈએના ડેવલપમેન્ટ માટે, વિકાસ માટે વોટ કરશે.
યુઆઈએ એક પ્લેટફોર્મ છે જે ઇન્ડસ્ટ્રીઝની તકલીફો સરકારશ્રીને રજૂઆત કરી અને એનું બેસ્ટ આઉટકમ લાવે છે અને એમાં બધા સાથે મળીને ઇલેક્શન પછી સાથે મળીને જ કામ કરતા હોય છે, કારણ કે બધા ઇન્ડસ્ટ્રીઝની તકલીફો એક જેવી જ હોય છે, તો એના માટે બધા સંપીને કરે છે. આ તો ખાલી એક કોમ્પિટિશન છે કે હું બધાથી બેસ્ટ સર્વિસ આપીશ એવી જ છે, આમાં બીજું કશું નથી આમ. એટલે બધા મળીને, આમ બધા અમારા મિત્રો જ છે, એટલે બધા મળીને આ ફાઇટ કરી રહ્યા છે અને એમાં જે બેસ્ટ 15 કેન્ડિડેટ આવશે એ ચૂંટાઈને આવશે. Thank you.
जो टीम है, युवा इंडस्ट्रियल टीम है और हमारा एक ही मोटिव है। हम ये चुनाव नहीं लड़ रहे, हम उमरगांव के विकास के लिए अपना योगदान देने के लिए इस चुनाव में हमने पार्टिसिपेट किया है। हमारा एक ही लक्ष्य है कि उमरगांव हमारी कर्मभूमि है।
इसको जितना हम विकास, ज़्यादा से ज़्यादा विकास करवा पाएँ, वो हमारे लिए अभिमान का, गर्व का रीज़न होगा। और हम चाहते हैं कि आप हमारी टीम को ज़्यादा से ज़्यादा सपोर्ट करें और हम आने वाले समय में, चुनाव का परिणाम कुछ भी हो, पर आने वाले समय में उमरगांव का विकास में बहुत महत्वपूर्ण भागीदारी निभाएंगे। ये हमारा आप लोग से वादा है। धन्यवाद।